બોટાદ જિલ્લા પોલીસને મોટી સફળતા મળી છે. ગત પચીસ સપ્ટેમ્બરના રોજ બોટાદથી કુંડલી નજીક રેલવે જે ટ્રેન છે, આ ટ્રેનને ઉઠલાવવાનો પ્રયાસ થયો હતો. ત્યારબાદ સમગ્ર ઘટનાની જાણ થતાં જિલ્લા પોલીસ વડા, S O G, L C B, dog squad, drone સહિતના જે પોલીસ કાફલો, સાથે સાથે રેલવે વિભાગની ટીમ અને નેશનલ એજન્સીઓ પણ આ તપાસમાં જોડાઈ હતી. તમામ એજન્સીઓએ અને ગુજરાત પોલીસે સઘન તપાસ કરી હતી. રેલવેને ઉથલાવવાનો આખો જે પ્રયાસ હતો, જે કદાચ માનો કે મોટી દુર્ઘટના ઘટતી ઘટતી રહી ગઈ હતી અને જેને જ લઈ આ સમગ્ર ઘટનાની ગંભીરતાને લઈ અને જિલ્લા પોલીસ વડા સહિતની જે ટીમ છે એ સઘન તપાસમાં જોતરાઈ હતી અને આખરે આ ઘટનાનો જિલ્લા પોલીસે પર્દાફાશ કર્યો છે. અળો ગામના બે યુવાનો, ખેતી અને હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા બંને યુવાનો હતો યુવાનો હતા. તેઓની આર્થિક તંગીના તંગીના કારણે તેઓએ આ ટ્રેનને ઉઠલાવી અને ટ્રેનમાં રહેલા જે મુસાફરો છે તેને લૂંટ કરવાનું આખું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. આ સમગ્ર ષડયંત્રને બોટાદ જિલ્લા પોલીસે પર્દાફાશ કર્યો છે. સમગ્ર ઘટનાની ગંભીરતાને લઈ જિલ્લા પોલીસ વડા બલોળિયા સમગ્ર જે જિલ્લાની પોલીસ છે તેઓને કામે લગાડી હતી. સમગ્ર ઘટનાની જે તપાસ છે એ એસઓજી, એલસીબી ચલાવી રહી હતી. એસઓજીના પીઆઈ જાડેજા, પીએસઆઈ રાવળ, એલસીબીના પીઆઈ સોલંકી છેલ્લા ઘટના બન્યાના છેલ્લા પાંચ દિવસથી સતત રાત દિવસ જોયા વગર સતત તપાસ શરૂ કરી હતી અને આ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને આખરે આ જે બંને જે યુવાનો દ્વારા જે ષડયંત્ર રચવામાં આવ્યું હતું, આ ટ્રેનને ઉઠલાવવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો હતો, તેનો આ પોલીસે પર્દાફાશ કર્યો છે અને બોટાદ પોલીસને મોટી સફળતા મળી છે.